જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં વાત કરીશું નવરાત્રિમાં નવ કુબેરની સાધના શા માટે કરવામાં આવે છે. કુબેર એટલે દેવોના ભંડારી. નર્મદા કિનારે આવેલ કરનાળી નામના ગામમાં મહાકાલી મંદિર છે, જ્યાં પૂજા કર્યા બાદ કુબેર ભંડારીના મંદિરે દર્શન કરવાનું ખૂબ મહાત્મ્ય છે. કુબેરભંડારીના નવ સ્વરૂપો છે: ઉગ્ર કુબેર, પુષ્પ કુબેર, ચંદ્ર કુબેર, પિત્ત કુબેર, હંસ કુબેર, સગ કુબેર, અમૃત કુબેર, પ્રાણ કુબેર અને ધન કુબેર. નવરાત્રિ દરમિયાન આ નવે કુબેરની સાધના કરાય છે. તો આજે આપણે વાત કરીશું આ નવ કુબેર સ્વરૂપની સાધના કયા કારણ માટે કેવી રીતે કરવી જોઈએ. જેમાંનું પહેલું સ્વરૂપ છે ઉગ્ર કુબેર. અજ્ઞાત શત્રુઓથી રક્ષા પામવા માટે ઉગ્ર કુબેરની પૂજા ખૂબ લાભદાયક રહે છે. શિવ પૂજા કર્યા બાદ કુમકુમથી અભિષેક કરી લાલ ફૂલથી કુબેર યંત્રને શૃંગાર કરી આ પૂજા કરાય છે. બીજું સ્વરૂપ છે પુષ્પ કુબેર. પ્રેમ વિહોણા હોવાની લાગણી સતત થાય ત્યારે નકારાત્મક વિચારો પણ આવે છે. એ નકારાત્મકતા દૂર કરવા પુષ્પ કુબેરની સાધના કરવામાં આવે છે. શિવ પૂજા કર્યા બાદ અબીલ અને ચોખાથી અભિષેક કરી સફેદ ફૂલથી આ પૂજા કરાય છે. આ પૂજાની સમાપ્તિમાં ખીરનો પ્રસાદ ધરાવી આસપાસના લોકોને આપી અને પોતે ગ્રહણ કરવાનો હોય છે. પછીનું સ્વરૂપ છે ચંદ્ર કુબેર. યોગ્ય સંતાન પ્રાપ્તિ માટે આ પૂજા મદદરૂપ થાય છે. શિવ પૂજા કર્યા બાદ સજોડે આ પૂજા કરવાની હોય છે. આ પૂજાની સમાપ્તિમાં તજ અને ઇલાયચીવાળું દૂધ સજોડે ગ્રહણ કરવાનું હોય છે. પછીનું સ્વરૂપ છે પિત્ત કુબેર. જો વાહન લેવામાં વિઘ્નો આવતા હોય તો આ પૂજા કરી શકાય. શિવ પૂજા કર્યા બાદ હળદર અને કંકુથી અભિષેક કરી પીળા ફૂલ ચડાવી આ પૂજા કરાય છે. પ્રસાદમાં કેસરવાળું દૂધ ધરાય છે. પછીનું સ્વરૂપ છે હંસ કુબેર. કાલ્પનિક ભયમાંથી મુક્તિ માટે આ પૂજા કરવામાં આવે છે. શિવ પૂજા કર્યા બાદ ઘરના દરવાજા પર આસોપાલવનું તોરણ લગાવી પાંચ દ્રવ્યોથી અભિષેક કરી અને પીપળાના પાન પર ખીરનો પ્રસાદ ધરાવી આ પૂજા કરાય છે. આ ખીરનો પ્રસાદ સહકુટુંબ લેવો. પછીનું સ્વરૂપ છે રાગ કુબેર. કળા સિદ્ધ મળે તે માટે આ સ્વરૂપની સાધના કરાય છે. શિવ પૂજા કર્યા બાદ સવારમાં વહેલા આ પૂજા થાય છે. દરવાજા પર આંબાના પાનનું તોરણ લગાવી હળદર અને કંકુથી ઉમરો પૂજી લીધા બાદ કળશ સ્થાપના કરી કેસર, ચંદન અને કંકુથી અભિષેક કરી ચંપાના ફૂલ ચડાવી આ પૂજા કરાય છે. પછીનું સ્વરૂપ છે અમૃત કુબેર. સારા સ્વાસ્થ્ય માટે આ સાધના કરાય છે. શિવલિંગ પર પંચામૃતથી અભિષેક કર્યા બાદ પંચદ્રવ્યથી કુબેર યંત્ર પર અભિષેક કરી એને સેવ બુંદીનો પ્રસાદ ધરાવી હળદર મિશ્રિત દૂધ ગ્રહણ કરવામાં આવે છે. પછીનું સ્વરૂપ છે ધન કુબેર. મનોકામના પૂર્ણ કરવા માટે કુબેરના આ સ્વરૂપની પૂજા થાય છે. આ રીતે નવરાત્રિના નવ દિવસ સર્વ સિદ્ધિ પ્રાપ્તિ માટે નવ કુબેરની સાધના કરાય છે. તો આજનો આ વિડીયો, આજની આ માહિતી તમને જરૂર પસંદ આવી હશે. તેમાંથી જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કુબેર જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.